હું કીધું કે કાલથી કલાક પહેલા ઉઠો, તાર પપ્પા જાય એટલે પછી ઉઠી.
હમ અરે મારે યાર ઉઠી જવાય.
તમે ભલે ને ઉઠો વહેલા,
આવડી છોકરીઓ જોઈ તે? હે, આવડી છોકરીઓ જોઈ?
હા, જોઈને એવડી એવડી મોટી, એવડી મોટી જ છું.
હે, એમ નહીં, આવડી છોકરીઓ જોઈ તે કેટલું કામકાજ
એટલે કહું કાલથી વહેલા ઉઠો.
એવડી મોટી એટલી જ હું હોય, એટલી મોડે લગીને જ હોતી હોય.
કર્યા કરે.
આ તો ગરમી હતી, બહુ હતી, તો હોય ક્યારેક તો માણસ ઈ લાગે ગરમી હો.
આને ગરમી લાગી ગઈ, સંભળાતું નથી.
નથી સંભળાતું?
હમ
એ માણસ જોઈને તેને ક્યારેક ગરમી લાગે, રોજ ન લાગે પણ ક્યારેક તો લાગે ને.
ઠીક, તો હા શું આજ મેડમ, આજ પણ ગરમી બહુ છે.
આજ ગરમી છે જ તે.
પણ મમ્મી તો બે વર્ષ પછી ચોડશે તો એ ગૌઢી થઈ ગઈ છે, એટલે એને હારે હારું આવડશે ચોળતા.
અરે ના શું, હા હા, ગૌઠી છે એમ લાગે તને?
અભી તો મેં જવાન હું.
ર વાહ ભાઈ વાહ.
એ તો
સાધના બેન આજ મસ્ત મજાનું જબલું પહેર્યું છે, ક્રિકેટર પહેરે એવું છે મસ્ત.
આવું અને જબલું કહેવાય. અરે ક્યાં બનાવ્યો પાટો? હે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે. અમારે મેડમ શું કરે છે?
મજા? મેડમ શું કરે બધા? જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ આજે હું ગ્લાસ લઈને ઊભી છું. એ એ કે નહીં ને મને કે મારે હાટું પાણી લેતા ને જો ઢોળ્યું, એમાં મારું કામ વધાર્યું.
પાણીનું સ્વાગત કરવા. હમ જો હમ પોતો આગળ માર દો.
પોતું મારો હાલો. તમે એમ કહો ને ઊભો છો એટલે કીધું મેં તને પોતું મારે હાલ.
કાલે રામનવમી છે એટલે આપણે છે ને વહેલા આવીએ છીએ, કામ બધું પતાવી દીધું છે અને કાલે આપણે આખી રજા છે એટલે આજ પોરો બોરો ખાઈ નાખી.
સાચી વાત છે. હમ તો નકર અડધી ન હોય ને.
મેં કીધું મોબાઈલમાં બધું છે એ બધું આડાવડું બધું રિપેરિંગ કરી નાખી.
હમ સાચી વાત છે. તો ક્યાં જવાનો પ્રોગ્રામ છે તમારો?
કાલે તો સવારમાં ખબર પડે, કાલે મેળ આવે ને તો પ્લોટે છે ને જેસીબી મરાવવાનું છે.
સવારમાંથી કરી નાખશો ચાલુ?
સવારમાં પહેલાં આટો મારીને જોઈ લઈએ કઈ રીતનું છે બધું, તો કાલે પછી હા હા ધીમે ધીમે ચાલુ કરીએ ને તો સવારમાં પહેલાં એ કરવાનું છે.
હમ વાહ, કાલ રામનવમી સુધરી જાય મારી. તમે ત્યાં જાઓ એટલે મને હા હા સાચી વાત છે. તો કાલે હા પછી બપોર પછી ક્યાંક જાઓ તો
બપોર પછી જેસીબી વાળા આવશે તો જેસીબી મરાવવાનું છે. એટલે રામનવમી આપણે પ્લોટે કરવાની છે લગભગ, એવું મને લાગે છે.
મને જ નહીં લઈ જાઓ ને તો
તો એવું બધું મિત્રો છે. કાલે આપણે ઘરનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જો એની દયા હશે તો ધીમે ધીમે ચાલુ કરી દઈએ. અને બેન અમારે આવી ગયા તો
હાય ગાઈસ,
હું થયું હું
કઈ બાજુ જાવ છો બેન?
કાંઈ નહીં, ગોવણે કરીને જવાનું છે.
હે આ શું કરે
ગોવણી કરીને ક્યાં જવાનું છે?
જો
હે, કાંઈ નહીં,
ક્યાં?
ગોળી થાવા જાય છે, ક્યાંક જમવાનું હોય ને એટલે નોરતા છે તો જમવાનું કરતા હોય બધા.
નોરતા છે ને.
અને અમારે આરાધના બેને આજ મસ્ત મજાનું જબલું પહેર્યું છે, ક્રિકેટર પહેરે એવું છે, મસ્ત
આવું અને જબલું કહેવાય. અરે ક્યાં બનાવ્યો પાટો? હે
આ
સારી લાગશે.
તો પછી
ઓલી સાઈડ ખાકબાઈ રસ્તા ને.
હમ છોકરી કોની ભાઈ?
કોણ લીધું?
હું, પ્રફુલ કાકા, હું
વિપુલભાઈ જો બેનને પોપટ પડ્યો,
તો હાલો હવે પાણી બાણી પી લઈ, ઘડીક પોરો ખાઈ લઈ. અને અમારે બેને તો પોપટ પહેર્યો છે. શું થયું?
મવડાઈ ગયો.
પગ મોડાઈ ગયો.
મવડાઈ ગયો તે આમ ધ્યાન રાખતી હોય તો ઢોળા ઢોળ કર્યા કરશો ને એના હિસાબ.
દોડા દોડ નહીં, હું નિરાયતે જ ઉતરતી હતી.
ઓકે, દાંત કેટ.
હા, દાંત કાઢતા અમારે દાંત કાઢે એટલે એક અસલ સુર પંખા લાગે છે. અને હવે આપણે પાણી બાણી પીને થોડો પોરો ખાઈ લઈએ.
ભલે.
તો ફાઇનલી મિત્રો અત્યારે જો જમવાનું બની ગયું છે,
તો બની જાય ને આઠ વાગે, તમારે આઠ વાગ્યાનો ટાઈમ છે ને,
આઠ વાગે ત્યાર થઈ જ જવું પડે.
થઈ જાય તો ઓલા ભાઈ આવ્યા ને.
જો આજે બનાવ્યું છે રીંગણાનું શાક છે, દહીં છે, પછી ભરેલા મરચાં અને આરાધના બેન અમને ચોળી દે છે.
હમ હમ
અને મંગુબેન અમારે માડી જમવા બેસી ગયા છે. કેવી ભૂખ લાગી માડી?
ભૂખ તો લાગે ને, તમને લાગે, એને લાગે.
બેઠા બેઠા ભૂખ તો લાગવાની જ છે.
ભૂખ તો લાગવાની છે.
હાલો તો હવે રોટલા લાવવા મળો જલ્દી.
આ શાક રોટલો ખાધું છે, ખાવા જ મળો ખાધું.
હાલો બધાય જમવા. તો મિત્રો અત્યારે જો આપણે સરસ મજાનું જમી લીધા છીએ અને ખાઈ પીને ટેસડો કરીએ છીએ અને મેડમના ગરમી લાગી ગઈ, તમે જો
આ તો ગરમી હતી, બહુ હતી તો હોય ક્યારેક તો માણસ ઈ લાગે ગરમી હો.
આને ગરમી લાગી ગઈ, સંભળાતું નથી.
નથી સંભળાતું?
હમ
એ માણસ જોઈને તેને ક્યારેક ગરમી લાગે, રોજ ન લાગે પણ ક્યારેક તો લાગે ને.
ઠીક, તો હાસુ. આજ મેડમ આજ પણ ગરમી બહુ છે.
આજ ગરમી છે જ તે, રોજ નથી હોતી ગરમી હો, આજ વધારે પડતી ગરમી છે.
હમ હમ કેમ હું નહીં કેમ બેઠી હતી?
હજી કામ હોય ને, જીવ કામમાં હોય એટલે ઊંઘ એમ ન આવે. આ તો ઘડીક આડા પડ્યા હતા, ટાઢા થવા આવ્યા, પછી પાછું ગરમ થઈ વગડે.
ઠીક, એસીમાં આવ્યા એમ કે ટાઢી થવા આવી. તમારે બેન કેમ ચાલે છે?
પગ દુખે,
એ પગ દુખે બસ. અરે હા, અત્યારથી ને પગ દુખવા મળે, હવે આનું શું થાય?
શું થાય? કાંઈ ન થાય.
કંઈક થઈ ગયું પગમાં, એક પગમાં.
બસ સારી ને.
આમ એટલું કેવું છે,
તો કાલે રામનવમી છે તો આપણે રથયાત્રામાં જવું ને બંધ આરાધના?
હું તો જવાની જ છું.
પાકું? મારે જવાનું છે.
આજ જાજો.
તારે જવાનું છે?
તમે લઈ જાઓ જાઓ, નકર નહીં જાય. તમે પેલા કીધું, હા, એટલે જ કહું છું.
તારે ને આવું છે?
તમારે શું છે ત્યાં?
તમારે ત્યાં શું છે?
તમારે એવું
મારે ને જવું પડે.
હમ
આ તો મમ્મીને જવું પડે ત્યાં,
મમ્મીને શું છે ને?
મારે થોડું જવાય.
તમારે જે ઈ છે.
હમ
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 કાલે હવે સવારે વિચાર કરીએ શું કરવું છે, આમાં કાલના કામ ઘણા છે.
એમ જ નથી, એને એમ કે હું જઈ આવું એટલે હાલે, હું તું કામ કર્યા કર ઘેરે.
હા હમ નહીં નહીં, તને લઈ જ જાઉં છું ને. હવેથી આપણે છે ને મિત્રો, હવેથી આપણે અઠવાડિયામાં એક બે બ્લોક બહાર ઉતરવા જવાનું છે, કારણ કે હવે ઘરને ઘરે ઉતારીને અમે થાકી ગયા છે.
રોજ હું બનાવું
એટલે રોજ એમ થાય એકનું એક ઘરમાં હું બતાવ્યા કરું, તમને પછી કંટાળો આવે. એટલે અમારે તમારા હાટું થઈને બહાર જવું તો પડશે જ, બરાબર ને?
તો અમે કહીએ છીએ.
હમ
કાલ તો તમે ના પાડો છો.
તોય બધા સારા છે બિચારા, આપણને જોયા કરે.
એ કે હાલે છે ને, બીજું જોયા કરીએ.
હા, આપણને સપોર્ટ કરે છે એટલે સારા કહેવાય.
સાચી વાત છે.
આપણે એને બહારનું કંઈક કંઈક બતાવવું જોઈએ.
તો કાલ કીધું તો તમારે છે ને, કાલે રથયાત્રામાં જાઓ, પછી પ્લોટે જાઓ,
કાલે જેસીબી વાળાને રજા હશે તો આપણે એટલે એને રજા હોય, એમાં કાંઈ નક્કી ન હોય, રજા રાખતા.
એનું રજા હોય, એમ થોડી દુકાન હોય રજા હોય. પણ સવારે રથયાત્રાનું, પછી બપોર પછી શું કામ હોય?
બપોર પછી છે ને એને ત્યાં આપણે પલોટે જવું ને, ફ્રી હશે ને તો કાલ ને કાલ બધું કરી નાખવાનું છે.
હમ હમ એટલે કાલ તો પણ જાહો ને એમ તમે, એટલે કઉ છું
એવું છે. હમ તારે શું છે?
હુવાનું દસ વાગે લગી.
હા, તારે તો હોવાનું છે ને.
દસ તમે નવ વાગે જાઓ, દસ વાગે ઉઠે, બોલો.
હા
પછી મેં કીધું કાલથી ટાઈમ બદલાવો તો વહેલા સવાર નવરા થાય.
હમ રામનવમી છે ને, રામનવમી છે ને બટા, તો કાલથી છે ને તમે એવું નીમ લ્યો, કાલથી હું વહેલી જાગી જાય.
એવું નીમ ભગવાન ક્યાં કે તમે નીમ લ્યો એમ.
એટલે અરે મારા છોકરી છે નીમ લે.
ઈ માળા નહીં ને
તો તું કોની છોકરી છે?
વિપુલભાઈ ની તે માણસ છે ને.
તો એ માણા નથી?
એટલે એટલે મેં શું કીધું કે કાલથી કલાક પહેલા ઉઠો, તાર પપ્પા જાય એટલે પછી ઉઠી તમે ભલે ને ઉઠો વહેલા.
હા, છોકરી મારે આવ ગાંડી થઈ. હમ અરે મારે હારે ઉઠી જવાય. આવડી છોકરીઓ જોઈ તે? હે, આવડી છોકરીઓ જોઈ?
હા, જોઈને આવી એવડી મોટી, એવડી મોટી જ છું.
હે, એમ નહીં, આવડી છોકરીઓ જોઈ તે કેટલું કામકાજ કર્યા કરે.
એટલે કહું કાલથી વહેલા ઉઠો.
એવડી મોટી એટલી જ હોય, એટલી મોડે લગીને જ હોતી હોય.
મારે હું હું નહીં
હા તો બસ
ત્યાં કે હું ક્યાંક અવાજ કરું કા નાઈ ના આવું તો હે હું સાના મને વયો છું.
તો હું એ તો બોલતોય નથી. મેં કીધું છોકરીઓ ભલે બધી સાની મને ઉઠતી રહી, એટલી
હા,
એ સારું કામ
લપ તો કરે નહીં.
એટલે મેં કીધું તાર પપ્પા જાય એટલે ઉઠી જવાનું. નવ વાગે ઉઠો તો દસ વાગે કામ થઈ જાય, દસ વાગે ઉઠો તો અગિયાર વાગે તો સીધું બપોર થાય, એટલે બપોરની રસોઈ કરો.
બરાબર. તારે છે ને હવે વહેલા જાગવાની જરૂર છે. પછી હારે જાય ને એમ નથી મારે સાંભળે, હારા ન્યા જાય ને તો હું એમ થાય મમ્મી ને પપ્પા આ ન્યા બધે બાપા થોડા કોઈ બધા કા હોય, માં ન હોય, બાપા ન
એ હારાનું તમને આવું આવશે. ન્યા હું દસ વાગે જ ઉઠી, નવ વાગે જોઈએ. એવું હોય તો કેતો
એમ
હોય.
કેતો કેતો
તો તમારું કેવું કેવું છે?
હોય ખરા, એમ નહીં.
તમે છે ને ઉભો આપણે તમારે છે ને કોમેન્ટમાં એકવાર ખાસું કહી દેજો, આરાધના બેનને વહેલી જાગવાનું જરૂર છે કે નહીં? બધાય કોમેન્ટ કરજો, એટલે પછી આપણે આરાધના બેનને કોમેન્ટ સંભળાઈશું.
કોમેન્ટ કરે કે નહીં કરે, બાકી ઘરમાં બધા કોમેન્ટ કરશે.
તમે કોમેન્ટ આ બધે કોમેન્ટમાં એમ કે વહેલા જાગ તો જાગીશ ને, હે?
એનું થોડું કોઈનું માનું.
તો એ જ વાંધો છે ને.
ના ના, થોડોક વહેલો ટેવ પાડવાનું કહું છું. ટાઈમે નવ વાગે તો બહુ થઈ ગયું ને, છેલ્લે નવ વાગે ઉઠી
એ તો બરાબર જ છે.
હારે ન્યા કઈ કઈ નહીં ઉઠવાનું.
જવાય. આરામના કોઈ ઉઠવાનું નહીં,
એની વાત ક્યાં આવે હારાની?
ત્યાં તો બટા છે ને તરત હાવ હોય ને એ આવે, હાવ હોય ને એમ નહીં, હાવ હોય તરત કે ઊભી થા, તાર બાપની ત્યાં કઈ જોયું નહીં હોય, તાર બાપની ત્યાં મને મોજ જ કરી એમ જ કે.
પણ ઈ હારની વાત અત્યારે કે ઈ વાત આવી જ ન જોઈએ.
પણ બાપને ત્યાં મોજ જ કરવાનું હોય. હારે આવીને તો ઉઠવાનું જ હોય, માથે બધી જવાબદારી હોય.
તું તાર બાપની ત્યાં મોજ કરતી છે ને?
આટલી બધી નહીં, પણ મારે તો એ ઈ આપણે હું છું ને એટલે ઈ આરામ કરી શકે.
આ તું આગળ કહેતી. હમ બરાબર.
મારે તો મારા મમ્મીને માથે કામ હતું, ઘરના ઘરે મારે કરવાનું હતું, હું મોટી હતી.
તો તાર મમ્મી તાર મમ્મી તો હતા ને?
મારે મારા મમ્મી પણ બહારનું કરતા ને, એટલે એને પછી ઘરનું ન કરવા દેવાય ને.
હા બરાબર. તો તારે શું કરવાનું?
મારે આરામ કરવાના છે. તમે કે હારે છે ને કામ કરવું પડશે, બરાબર? તો અહીંયા તો બે વાર આરામ કરવા ગયો.
હા બરાબર.
અહીંયા આરામ કરે પછી ત્યાં જઈને
આરામ નહીં, ન્યા જઈને તો આરામ કરવો જોઈએ નહીં. ન્યા તો પાંચ વાગે જગાડશે, હાવ મારી જેવી છે ને
આવજો ને તમે.
હમ
તમારે જે હાવું હશે તો બહુ સારું,
તરત કે આરાધના ઊભા થાવ, એટલે આરાધના બેનને વગર કીધું બધું.
હે તમારે જેવી હાવ હોય છે સારું છે,
બહુ સારું.
મારે જેવો એમ પાછો જો એમ આપણે વ્યવસ્થિત માણસ છીએ, આપણે
કદાચ મારી જેવી છે તો. હમ
ઓહો, ઓખાણા એવા.
હાસવામાં ને બધી રીતે રેડી છીએ. આપણે ટાઈમે ખાવા પીવાનું હોય ને એટલે આપણે કોઈને કંઈ નડતા જ નથી. કા આરાધના, કેમ બરાબર છે?
મને રસોઈ કરતા સારી આવડે જ છે, એટલે કોઈને વાંધો નહીં આવે.
એ તો તારે એ તો તારે ફાવી જવાનો છે.
હમ રસોઈ
તો પછી
આને રસોઈમાં બધી મસ્ત બનાવે. આ
એટલે રેવા જ દેજો.
આપણે વખાણ તો કર્યા, આની રસોઈ આરે તો આવે જ નહીં.
હા, આખા એમ નહીં, આપણે ભરતભાઈ મવાવાળા, આગરિયાવાળા ભરતભાઈ બધા છે, ઈ એમ કે કે નીતા ભાભીને શાક ને દાળ જેવું કોઈ ખાય જ નહીં.
હમ હા, અરે એની જેવું તો મને ખબર છે થાય જ નહીં. મસ્ત છે, પણ સારું તો કહું છું
કાંઈ વાંધો નહીં, આપણે ભરતભાઈ બ્લોગમાં બધાને લેવું ને કેવું કે હાસુ બોલો માનાવ ખાઈને બધાને.
નહીં. હાસુ લે, આના વખાણ આરાધના મેં આના વખાણ કર્યા જ નહીં.
એ તો ઉપર ઘણા કર્યા હાસા ઉપર.
હાસુ કહે છે. હું મેં કીધું હારા બનાવે એમ કીધું ને, મેં એમ કીધું નથી હારા બનાવતા એમ,
ના, વખાણ કેટલા સારા બનાવે.
હમ
કારણ કે આપણે આયા ને રહેવાનું છે એટલે.
જો પછી બોલ્યા ને હવે કાલથી વાત.
કાંઈ કહેવાય નહીં કોઈને કા પછી હોય એમાંથી જાય ભાઈ.
સાચી વાત છે.
સાચી વાત.
તમે હું અમારા ઘર પાસે વાણિયા રહેતા ને એ મને એમ કહેતા, તું રીંગણા બટાટાનું શાક મસ્ત વઘાર, તું વઘારી દે. નકર વાણિયાનું શાક કેવું હોય?
ઓહો, તારી તો વાત જ કર્યો. વાણિયાના શાકમાં કાંઈ ન ઘટે.
એટલે વાણિયાના શાકમાં રસોઈ મસ્ત હોય.
વાણિયા વેપારી ખાવામાં મસ્ત હોય, મને ખબર છે.
હા,
કા આરાધના બેન?
હું તો ઓળખતી નથી કોઈ વાણિયા વેપારીને.
એટલે મને ઈ એમ કહેતા. કેમ અમારે ઓલા પાડો હીરો, એ અમારા પાડો ઓલો રજનીભાઈ ની આવ્યા હતા, એની ઘરે હું શાક વઘારતી, વાણિયા હતા.
તું હું આમાંથી ઊંચી આવી તો થઈ ને. ઓહો, તારી તો વાત જ.
એ આવે એટલે ને એને લોગ લેવડાશે.
પણ અમે અમે વખાણ તો કરીએ છીએ, તારી જેવી રસોઈ તો ભાગ્યે જ થાય.
આજે જો ને રીંગણાનું શાક કેવા વખાણ કરતા હતા.
અરે પણ એ દોઢ રોટલો ખાઈ ગયા અને મજા આવે.
હા, એ આમને એમ ખવાઈ ગયો.
ચોળી કોને દીધું તું?
સોળી દીધું તો આરાધના બેન.
હા, એટલે ભાઈ હતું.
આરાધના બેન છે ને એ અમારે મારા બાપાના બા જે મને સોળી દેતા ને એવો મને ભાસ થઈ જાય.
એટલે હું
આ અમારા માડીએ સોળી દીધું એવું લાગે. એ માડીના રૂપમાં તો આવેલી છો એવું લાગે.
તો પછી
હું પૌણીને આવી આટલા વર્ષ હું તમને સોળી દઉં છું, એટલે એ બધું ભૂલી જવાનું.
હા હા, બરાબર છે.
આ બે વર્ષ સોળી દે પછી કોના હાથમાં આવશો?
હા હા, પછી તો પછી તું છો જ ને.
હું તો હાથે સોળાવે, હવે તો તમે હાથે સોળીને ખાજો.
પછી પપ્પા પપ્પા
પણ મને છે ને રીંગણાનું ને એવું બધું શાક આવે ને એ આપણને બટકા ખાવાની ટેવ નથી, આપણને સોળીને ખાવાની ટેવ છે, બરાબર? એટલે સોળીને ખાઈને એટલે આપણા હાથથી આમ ખાઈને મજા આવે કા આરાધના?
હમ
હા છે ને?
પણ મમ્મી તો બે વર્ષ પછી ચોડશે તો એ ગૌઢી થઈ ગઈ છે, એટલે એને હારે હારું આવડશે ચોળતા.
હા હા, ગૌઠી થાય એમ લાગે તને?
અભી તો મેં જવાન હું.
ર <laughs> વાહ ભાઈ વાહ.
એ તો થોડુંક ઓલું લાગે છે.
તો મિત્રો અત્યારે જો હવે વાગી ગયા છે દસ વાગી ગયા છે, આપણે એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો મોટો થઈ જાય પહેલાં આપણે એન્ડ કરી દઈએ. આશા છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.